જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, દેવઘાટ છીએ અત્યારે અને દેવઘાટ હવે 10 મિનિટમાં પહોંચવાના. રસ્તો મેં તમને બતાવ્યો, રસ્તો બહુ ખરાબ છે. તમે ગમે ત્યારે આવશો, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું, આ રસ્તો કાયમ ખરાબ જ હોય છે, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. પણ બાકી જંગલ જો ઠેઠ સુધી બધે જંગલ જ છે જ્યાં ત્યાં. અને ત્યાં જઈને હું તમને વોટરફોલ બતાવીશ મિત્રો. દેવઘાટ એક સરસ મજાનો વોટરફોલ છે અને આદિવાસીઓનું ધાર્મિક સ્થાન પણ છે. ત્યાં બધું કટિંગ કરો, બોકડા ખાય છે ને દારૂ પીવે ને એવું બધું થાય ને પાર્ટી કરે ને મોજે કરે, ધાર્મિક સ્થાને છે, બધું છે. તો આપણે આ બાઇક લઈને જઈએ છીએ, બે મિત્રો પાછળ છે, પછી તમને બતાવું, જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. જો અંદર તમે આવો ને એટલે રસ્તો ખરાબ છે, એટલે થોડોક સમય લાગશે. અત્યારે વાગ્યા છે 10 અને આજ રવિવારે નથી ને શનિવારે નથી, આડો દિવસ છે, એટલે કોઈ પબ્લિક છે નહીં, એટલે શાંતિથી અમે જોઈશું, મસ્ત મજા આવશે. જો આ બધી દુકાનો છે, આ દુકાનો બધી અત્યારે બંધ છે, બાકી ચાલુ જ હોય છે. અને અહીંયા તમે ગાડી પાર્ક કરી શકો છો ફ્રીમાં. જો આ બધું છે, જો તમને સેજ સેજ ધોધનો અવાજ સંભળાતો હોય છે. તો આપણે ધોધ બાજુ જઈશું, પણ જો તમારા અહીં નાસ્તા પાણી પ્રસાદીને બધું અહીં મળી જશે. જો દેવઘાટ નાસ્તા, તમે અહીં મોટું વાહન પણ લાવી શકો છો. જો પિકઅપ મળે. આ મૂળ આદિવાસીઓનું એક ધાર્મિક જગ્યા છે એવું માની લો ને. અહીં એ લોકો હવે પાર્ટીમાં કન્વર્ટ કરી દીધું છે. કોઈ શ્રદ્ધા હોય, કોઈની મોજ મસ્તી હોય, બધું છે. અને મિત્રો અમે અમારી ગાડી પાર્ક કરી દીધી ને હવે જઈશું આપણે સીધા વોટરફોલ પાસે. બતાવીશ તમને વોટરફોલ મસ્ત છે, જોડાયેલા રહેજો. જો ચાલુ કરી દીધું ભાઈ હાલવાનું. એક એ ભાઈ છે, દો ભાઈ એ છે. ઉપરથી આવો ધોધ દેખાય છે અને છપ્પર છે ત્યાંથી. હવે આપણે જવાનું છે નીચે. તો આ જે છપ્પર છે, આવું છપ્પર આપેલું છે, ત્યાંથી ધોધ દેખાય છે આવો. અને આ આખું જંગલ છે. જો આપણે જઈશું આ બાજુથી, આ બાજુ નીચેથી જવાય છે. હું તમને નીચે જઈને ધોધ બતાવીશ જે સારો મજા આવવાની છે ખૂબ. મિત્રો જો આ છપ્પર આપેલું છે ને ત્યાંથી ઉપરથી સરસ મજાનો ધોધ દેખાય છે. તમે ઉપરથી પણ જઈ શકો છો અને ધોધની પાછળની સાઈડ પણ જઈ શકો છો. પણ અમે નીચે જઈશું, ધોધની આગળ. નીચે જવું હોય તો એનો રસ્તો અલગ છે અને પાછળ તમારે જવું હોય તો એનો રસ્તો પણ અલગ છે. એટલે જ્યાં તમને મજા આવે ત્યાંથી જવું. તો અમે જઈશું આગળની સાઈડથી, એટલે મસ્તનો વ્યૂ આવે. જો અત્યારે બહુ પ્રવાસીઓ આવ્યા નથી, કોઈક એકની બાઇક પડી છે ખાલી.
આવું બધું બનાવેલું છે, મજા આવે એવું છે. જો મિત્રો, અહીંથી નીચે ઉતરવાનું છે. દાદરા આપેલા છે સારા. तो दोस्तों, ऐसी खतरनाक जगहों में से कैसे जीवता पास आते हैं ना, वो मैं आपको सिखवाड़ूंगा। तो જોડાયેલા रहना दोस्तों। ऐसी जगहों पर आप हरिन भी पड़ सकते हो, क्योंकि यहाँ है ना लील जामी जेली होती है और पुल भी बहुत होते हैं। दोस्तों देखो, इधर इधर एक छप्पर बनाया है और इधर एक ब्रिज है। तो हम यहाँ थोड़ी बार फोटोग्राफी कर लेंगे। જો અહીં બ્રિજ છે, આ બ્રિજ એ વખતે બનાવેલો હશે મિત્રો, કા બનાવવાનો છે. અને હવે આપણે જવાનું છે સામે ધોધે. જો અહીંથી આવો ધોધ છે ભાઈ, નીચે ઉતરો એટલે સરસ મજાનો ધોધ દેખાય છે, સરસ મજાનો વ્યૂ છે. હવે એ ધોધનું પાણી છે ને નીચે ચેક ડેમ જેમ ઉતરે છે. જો અહીં ઉતરે છે, આ બધા ફોટોગ્રાફી કરવા માંડ્યા. જો અહીંયા સુધી જવાનું છે આપણે, જ્યાં રસ્તો જાય ને ત્યાં સુધી જઈશું. તો અહીંયા પણ એક નાનકડું એવું મંદિર છે. જો આ ચેક ડેમ જેવી જગ્યા છે, ચેક ડેમ બનાવેલો છે, એની સાઈડમાં પણ એક મંદિર છે. અને મંદિરેથી પછી નીચેનો વ્યૂ જુઓ. જો મિત્રો, પેલો મોટો ધોધ છે ને એ પડે છે અહીંયા, અને અહીંયાથી છે આવું પાણી. રાહુલ, આ બધું જગ્યા પર તમે નાહી શકો છો, સરસ મજાનું નાહવાનું છે, પણ તમારા જોખમે. પાણી સરસ આવે છે, પણ લીલું હોય એટલે લપસવાનો ચાન્સ વધુ રહેશે. તમારે ખોટી આ રીતે હવાબાજી કરવી નહીં. જો અહીંથી જ્યાં તો નીચે જોખમી છે, પણ આ બધું વસ્તુ સારું છે. અહીંયા બેસીને તમે નાહી શકો છો. પણ આપણે નહીં લીધું છે, નથી નાહવું, જેવા તેવા નાહ્યા છીએ ને જેવા તેવા નહીં લીધું, ખાલી મોઢું ધોઈ લીધું. હવે જઈશું આપણે સીધા ઓલા ધોધ પાસે. આપણે ભાઈ બ્રિજ ક્રોસ કરી લીધું છે, બહુ મજા આવી જાય ભાઈ. ઠંડુ પાણી છે, અત્યારે ચોમાસું છે ને એટલે ઉપરથી પાણી જાય છે. બાકી આ ધોધ છે ને શિયાળામાં પણ ચાલુ જ રહેશે. અમે આ ધોધે આવી ગયેલા છીએ.
શું કહેવાય, ઉત્તરાયણ ઉપર જુઓ, રવિવાર હોય અને આદિવાસીઓનું કંઈ પણ તહેવાર હોય ને તો એ લોકો આ બધે જો રસોઈ બનાવતા હોય છે. મેં જોયેલું છે આ બધું જંગલમાં એ લોકો લાવે છે. અહીંયા જ એ લોકો માનતા પણ રાખે છે બકરા ચલાવવાની. અને હવે જે વ્યૂ જોવાનો છે ને એ છે જોવાનો મિત્રો, જોડાયેલો રહો. તમને 5 જ મિનિટમાં નહીં, એક જ 2 મિનિટમાં બતાવું એવો ધોધ. વાત જવા દો યાર. જો પાણીનો અવાજ આવે છે. આ બધે આ જે બેલા પડ્યા ને એ એમના રસોઈના જ છે. અને આપણે ઉપરથી આવ્યા, જો ઉપરથી પણ સરસ મજાનો ધોધ દેખાય છે નીચે. અને અહીંયાથી આવીને આ અહીંયા આવ્યા. જો પહેલાં સામે હતા, ત્યાંથી ફરી ફરીને આપણે આ રસ્તે રસ્તે આવ્યા. હવે જઈશું આપણે ધોધે.